આ ચોમાસામાં સાલ નખી નખીને પણ એમ થાય છે કે હરખું કરી લઈએ, આખો દાડો નખ નખ કરે પણ એવું કરવા તો નામ નહીં લેતી.
પણ જેવું થયું આ તો બધું ચોટી ગયું હશે તે મારાથી વખુટા, એટલે તમે કરી દો જાતે.
આ બધું આ બધું કોવાઈ ગયું છે જો,
મને ખબર હે કોવાઈ ગયું.
ભરી નાખે ટોકર લેતી ભરિયાલું છે પણ નખે.
હા લેતા આવો.
હમણાંથી તો મહેમાન એટલા બધા છૂટી છે ને તે કોઈ કોમ કરવાનો મેળ નહીં આવતો.
તાણ
રોજ હવાર પડે શોખના શોખથી મહેમાન આવી જાય છે.
લો,
લે લે નખે
કેવું થયું હોય બધું.
હળી ચોપી દે પણ એમને મેલી ના રાખીને પાછું ચોટી જશે પાછી નખે કણ.
હા
મહેમાન મારો હારા છે કે મારા ઘેર ખૂબ ભારી ગયો છે તે રોજ હવાર પડે આવી જાય એવું છે. કશું મહેમાન બન મહેમાનમાં કશું કોમ ધંધો થતો છે નહીં. તમારે પેલી સાથે મહેમાન આવે એટલે તો ઘેરથી ખસતી નહીં, એને મજા પડી જાય મહેમાનના બોને. લહેર જેટલા જઈ
આ નાખીને આવું.
લહેર ફટાફટ. રાતે ફોન આવ્યો તો
ગુનો
પેલા આપણે નહીં પેલા હગા
પાછું કોણ આવે હજુ?
પેલા ગુંદરપુરથી નહીં.
હવે શિયા ગુંદરપુરથી હું તો ઓળખતી નહીં.
અરે ઓય આવતા આવતા તો નહીં પણ એનો છોકરો વાય વાળી કોઈક નોકરી લાગી છે કે આવવાનો છે કે કોઈ કન ઘેર
હવે વચ્ચેથી મારે એક ડફાકું રોધવાનું છે પાછું.
જો હજુ તો પડશે જ કે
આ તો હું જઈને રોધું, તમે આટલું સોન ભરતા હો.
એને રજા છે બે દાડા કે તમારે ઘેર રાખજો ને કે પાછું કે ઘેર આવવાનું છે કે ભાડું ને ભાડું ખર્ચીને આવે એના કરતા કે બે દાડા તમારે ઘેર રવા દેજો.
હવે મારે રોધવાનું નહીં બે દાડા પાછું.
અરે કીધું છે પણ આવું ચો ના પાડે કે
તમે રોધીને આવજો બરાબર, હું તો નહીં રોધું.
હા બુધો ધીને આલી હેડ નું અમે તું કોમ ચોરતો શું આખા ગોમને ખબર છે. લે એટલું નક્કી ના હું જાઉં.
ડોહા, એ ડોહા, હું આ શાર તો ઊઠ્યો.
હા ઊંઘવા દે કા.
આ ઉઠો ખેડા, હું હેતમ જઈને આ પેલી મગફળી વાય છે, બધા ભૂંડે ગોડી નાખે સાત તો.
તો મગફળીઓ વાય છે તે શું કરવાનું?
એ કોક પબલે કે પેલું મશીન લાવી મેલા કે તો વાર કરાવવાનું, ભૂંડે બધું બગાડશે.
મંગાવીએ ઝટકા મશીન હમણાં આવે છે.
શોથી આવે છે?
બજારમાં ચોઈ આવે છે.
એટલે કોઈ ઘેર હલવા ના આવે બજાર વાળું, લેવા જવું પડે આપણે.
એ તો હાલવા આવે, ફિટિંગ કરી જાય ભાઈ, પૈસા નહીં લેતો.
પૈસા નહીં લેતો તે બધું ગોળી હિસાબ બગાડ પછી લેવાનું મશીન
એ તો આવે છે વાયર ને એવું મંગાવ્યું છે લઈને. આપણને ચો આવડે છે ગોઠવતો? એને કીધું છે આવે છે લઈને.
શું આવે છે? હવે હું જ છે ગોમન કોઈ શાક બાક લાવે વધવા નહીં.
શાક તો કોની લાવી? પેલી ચોળી વાઈ છે, વેણીએ જા.
આમાં હવે પાછી તરકારી શાણે વેણવા જઈ
તો તાન તો બજારમાં લાવવાનું તાન હાલ.
તો તો વેણી મેલ્યો તો ના શાક કરવા થાય.
તો શાક કરશું પછી. અમે હોજે કરવું, હાલ તો થોડું કરવું. હાલ કેટલા વાગ્યા હજી તો?
એ તો અત્યારે ફોલી મેલ્યો તાનું હોજે તમ તાર.
આજ તો બે વાગે છે.
હાલ લેડો.
લા મને તો જવા દે હવે. હા, પેલો ભાઈ આવે. હા, એ રોજ લાગે, જવા દેજો મને તો. ડોશી તો જઈ આવવાની જતી રહી. રાહે મને જવા દે.
હાય, ગરમી એટલી બધી છે ને તે ના પૂછો વાત. આટલો બધો વરસાદ પડે તો ટાઢું થતું નહીં હજી સુધી, અને હજી તો પેટમાં એ ટાઢું નહીં થયું. હજી તો રોધવાની છે કે દણા કરતો છે કે નહીં, પેટમાં છે કે શાને ટાઢું થા? ગરમી પડે છે તોય ટાઢું થતું નહીં ને. કેટલા જઈ લે છે કે અરે રોધવા વધવા કરવા પાસે સાંભળ્યું?
ઉષા
રોધવા વધવા કરવા પાસે ભૂખ લાગી છે
એટલે હાલ ના હાલ રાધવાન હજુ હાલ હેતામાંથી આવી
તો પણ પછી રોધવાનું તો કાને પાસે ટાઈમ થાય એટલે ખાવા નહીં જોવો પાસે.
પણ રોધે છીએ મોડા હમણાં નાસ્તો તો કર્યો છે.
આ તો પણ મને પાછી ભૂખ લાગી છે.
તમે ઉણા ઉણા રહ્યા.
તારા કરતી કામ તો બહુ વધારે કરું છું.
સારું ક્યાં કરતા હોય તો તે
સારું જાય રોધવાન કર, હું ઊંઘું. પેલા મહેમાને આવવાના છે, પાછું થોડું વધારે જ છે.
મહેમાન વળી ચોથી આવશો અત્યારે?
અમુક કોઈ આવે તો ના ઓછું પડાય તાણે.
તાણ વળી હું
હું ઊંઘું હો, પણ ખાવાનું થઈ જાય ઉઠાડજે પછી.
સારું.
ઊંઘી ગયા કહો.
ઓહો, આવો આવો આવો. આવો હું એ વાત જોઈને બેઠો તો કીધું મહેમાન આવવાના છે તો કીધું.
હમ હમ એક ટ્રાફિક વધારે હતું એક.
અરે પાણી લાવજે, મહેમાન આવ્યા છે, પાણી લાવજે. રજા હતી કો હમણાં બે દાડા.
હા, રજાઓ હતી, કુમકો લાવો જઈ આવતા.
હવે તમારા માનો ફોન આવ્યો તો ડાઈબાઈ નથી કહેતો હતો કે મારા છોકરો આવવાના છે એકમ બે દાડા રહેવા માટે.
લ્યો, પેલા તમાર પીવા તો પેલા ના લાય મહેમાન ને.
હવે ભૂલી ગયો યાર, મને તરસ લાગી છે, હું પીજો વળી.
તમારે ઠેકોણું નહીં કોઈ.
અરે ચાલે ચાલે હેડા.
લે રોધવા બધવા બનાવી છે કે?
ઓહો બનાવી છે.
હા તો એટલે તને થેલું લઈ જા મોય.
હાર લા
તો એ તો બે દાડા રવાના, લઈ જા થેલું મોય.
હાર લઈ જો.
કેવું ચાલે કયો?
બસ શાંતિ છે.
આ તમારા માને બધા શું કરે કે ફોન આવ્યો તો કોઈ
હા, એરિયા બધા ખેતીવાડી હાલ ભેંસો ને બધું ખેતીવાડી કરી છે.
તબિયત તો સારી છે?
હા, બધાને હારી.
એ પાછો ઢેસાણ ફરી ગયો તો વખત ડાઈબાઈ નો વચમાં.
એ ભોય પડે તે ફરી ગયો તો.
હા હા,
કેવું ચાલે તમારે?
બસ શાંતિ છે કે અમારે તો.
બરાબર.
હા, તો તમે બેહો.
હા,
અ- અલ્યા, ગોદડું બોદડું લાવજે, ગોદડું લાય.
ના ના ચાલશે ગોદરું. ના ચાલશે ચાલશે ગોદરું.
હજી અમારે પેલું ખેતરમાં થોડું હરખું કરવું છે ને, રોટી તો કાઢી કીધું, પણ સારું ખાઈને કોમ થતું નહીં, એટલે કીધું હરખું કરતા તમે બેહો થોડી વાર, એટલે કે અમે આવીએ પાંચ દસ મિનિટમાં.
હા હા, ના ના કોઈ વાંધો નહીં, કરી આવો કરી આવો કોમ ખેતરનું પેલું.
હા, તો બેહો, હું આવું હાલ જ હો.
હા
ગોદડું બોદડું લેતા આવો, પછી બેહો તમે પહેલા. લો ઊભો થો. બેહો તમે, બેહો તમે. પેલું આવીએ ખાલી થોડું ખાલી બે બે હેઠા છે ને, તે ખાલી ભેગા કરેલા છે, ખાલી નાખી દો બહાર હો.
હમ હારો હારો, જી આવો તમે જી આવો. હાલો, મહેમાનને થેલો અંદર મેકી દીધો છે અને માલ અંદર પડ્યો છે. આમાં ઘરમાં પડ્યો છે, લોક બોક મારીને નહીં ગયા તો સારું છે. પીવા તો જોશે જ મારે. હાલા જોઈએ આવવા દે મને થેલામાં ખુલ્લું હોય તો જઈને બે પી જવું. હા, થેલો તો મેકીને જ જઈએ. બે થેલી કાઢવા દે. રાખીને જવું. મારે બે થેલી લાવ્યો છું, બાઇટિંગ બાઇટિંગ જોશે, પણ હારું ખેતરમાં તો ચોથી બાઇટિંગ હશે. કોઈને પી લેવા દે ને મહેમાન આવતા આવતો તો પાછા મહેમાન કહેજો બધું લઈને આવે દારૂ બારૂ બધું. કાંઈ ગા પી લેવા દે, મહેમાન આવતા ફૂલ થઈને ઊંઘી જાવ પછી તો મહેમાન ખબર પડશે, બા ઘેર કહી દે પા. થેલીઓ હારી હોય નાખી છે, કોઈક ભારી જાય નાખે, થેલી થોડી હાથી નાખ્યા દે. કોઈને શાંતિ તેમાં ઊંઘો છે. મહેમાન આવે ત્યાં સુધી ખેતરમાં જ્યાં હી ઊંઘી જો, મહેમાનને ખબર ના પડે કે અગાય દારૂ પીધું કોઈ પીધું. ઊંઘું તાનામાં શાંતિ.
આ બધું ભેગું તો કર્યું છે. આ ડેટો ને બેટો બધો વા
આ ચપ્પલ થી હળગાવ નકારી કાગળ્યા.
લે, આ ડેટો ને બેટો બધું વાયા તો તે કીધું વરસાદ આવશે તો ભેનો થઈ જાય, કીધું હળગાઈ દેવા દે.
આ ઘાર ને બાર બધું સૂંટી કાઢ્યું.
તો તાર શું કરે તાર? આ બધું કચરો થાય છે પછી.
એ ડોહા, એક વાત કહું?
શું છે? આમ આમ થઈ જાય, એમાં સંભળાતું નહીં.
એક વાત કહું?
શું છે કે?
પેલા મહેમાન આયા, ઈવન થેલામાં કોક ખખડતું ને તે મેં ચેન ખોલીને જોયું ને તે મારે દારૂની કોથળીઓ હતી.
હા, શું વાત કરે છે?
તાણા સાચું કહું છું
એટલે દેશી દારૂની?
તો તાણા બે કોથળીઓ હતા, ખાસી બધી હતી, બે તો નથી ને.
અલી, આપણા ગામમાં કોઈ પીતું નહીં, પણ આ આ પીન બખાડો પછી કોઈક મારશે નહીં હોન.
તાણ એ તો કઉ છું, એટલે તો મેં કીધું હું શાનનું જોઈ છે, પણ મેં કીધું એ બધા બેઠા હું લ્યા કેવું પડે મારે.
તને તારે વહેલા કહેવાય કે હું એકલો મેલીને ના આવત.
ના કહું હું તો વેલ તાણ
તો એક કામ કરે, હલકે ફટાફટ ઘેર જવું પડશે.
તો તાન જવું જ પડશે કે.
તાન ના કશે બખાડો ના કરે, પીન પાછું કોઈક મારશે પાછું.
ઓહો, કોક મારશે ને આપણા ગામમાં તો પાવ તને ખબર ને કાઢી નાખેલું છે ગોમ આપડે તો.
તાન
હેડો હું હળગાઈને જઈએ હજે.
લેજે, હળગાવું નહીં આયેલા આવે તો વૈદું લાગે.
હેડો જ.
લે ફટાફટ હેડ જલ્દી હેડ, કોઈ નવું ના કરી હોય તો સારી વાત છે.
ઓહો, નકર આપણું એનો મારશે આપણા બેનું બાપા.
હેડ જે.
હંડો હા, આ હાનો રેલો આયો હો.
હા,
અને આ પેન્ટ બેન્ટ જુઓ.
પેન્ટ ને બેંક બધું ભેનું કરી જો કા
હું કહેતી હતી આ મહેમાન ના હારો આવો.
સાંભળે છે આમ આવજે.
અ
હા, મૂતરી જાય એવું નહીં લાગતું?
ઓહો, એવું જ લાગે મને.
પણ પી પીન તો નહીં ઊંઘી ગયા, એમાં મૂતરી ગયા ઊંઘમાં.
જોજો પીતો હો, પીતો હો, જોજો. ખાટી મેકાય છે ને?
ખાટું ટેણ મેં ખાશે બોલ એક નંબરનું.
અરે ર હું કરવાનું કાઢી મેલો કે અમારે બહાર જવાનું હોય એમ કઈ આપણે જતો રહીએ ને એ જતા રહ્યું.
તો ફોન કર, હું તો તું ઘરમાં જજે, તો હું મારી વાત કરું છે.
હારું હેડો.
ઓ મહેમાન અગા, ઓય
હમ. હા,
ઊભા થો, ઊભા તો થો, ઊભા થો. અરે યાર, આ શું કર્યું છે તમે? શું કર્યું યાર?
શું કર્યું?
અરે યાર, વૈકણ મહેમાન ગતિ આવીને પીવાતો હશે?
હું પીધું?
આ છે એવું મેકાય જોજો, એકલી ખાટું ટેર મેકાય છે. અરે અહીં પીવો કોકના જોડે બખાડા ના કરતા, ભૂલે ચૂકે ને મારસી હોય તો ગમવા બધા.
મેં બકા નહીં કરે.
આ તો ઊંઘી જાજો, હું ખાવાનું થાય એટલે તમે ઉઠાડો, ઊંઘી જાઓ.
આ મહેમાન ચમ બકી ગયા? મને બોલ બોલ કરતા જવા દે, મને તો નહીં રહેવું મારતો હોય હોય હું જઉં. આ હેડે હું તો.
હા, બેટો આવે છે ત્યાં નેનો નેનો થયો. ગુણ ગુણ તો આ ને એટલું સારું હોય. ઝટકા મશીન મેલ્યું તો અમને શાંતિ થઈ જઈ છે. કપા બપા તો સારા થયા છે. ઓહો, ઉધેવ આવી ગઈ છે ઓન. એક ના એક સિવાય એટલે જોવા દે, ઝટકા મશીન ચાલુ છે. ઝટકા મશીન જોઈ. અરે આ તારી, ઓહો, કરંટ આવ્યો છે ભાઈ ને? ઓય, દવાખાને લઈ જવું પડશે લાગે છે એવું. હવે ઉપર છે હે ને આ ભાઈ તો આવડો મોટો મારા આ પપ્પા, વજન જેટલો છે આને તો હે તેડાય તો હે ને આવો ખબર નાખવો પડશે. આ તો કોમ દોડવું પડશે. વજન એટલો છે.
અને આ ચો જતા રહ્યા?
અરે હું તો જેટલું ખોળિયા તું જોઉં ને તો પેલા પછાપાના ખેતરમાં જી આવ્યો ને પેલા કુવા હું જી આવ્યો, પછી દેખાતો જ નહીં, બોલ.
ખોવાઈ જાવ તો હું જવાબ આલશું પેલા ડાઈને.
અલી પણ શું કરે કે
હું કરશું હવે?
હું તો તાપ તાપ થઈ ગયો ખોળીને આવ્યો પણ બોલ.
કોઈ ખોળવા નહીં જતા. હઈ આ તખાભાઈ પાછા
ઓય તખાભાઈ, ઓય તખાભાઈ, પાછા પાછા પાછા.
હું તો જોવા દે કે પેલા છોકરા ભાઈ તો દવાખાને લઈ જવા
અરે પાછા આવો કે યાર, પાછા આવો કે
પણ ઊભો તો રહો.
હા,
કોઈ નાખો.
શું થયું? ઊંઘાડો ઊંઘાડો ઊંઘાડો.
અરે કશું મશીન મેલી ને કરંટ આવ્યો.
ઓ ચોકન કરંટ આવ્યો, શું થયું?
કશું નહીં, આ જુઓ ને, અહીંયા કરંટ આવ્યો.
હું થયું?
પેલું શિકાર હું અમે પેલું ઝટકા મશીન મેલ્યું તો ઈકન શિકાર હું લે આ જ્યો છે.
અરે આ તો યાર પેલા અમારા હગા છે યાર,
હા,
હા, ઓહો,
હગા છે અમારે અહીંયા આયા છે.
હું હગા છે યાર, આવા હગા એ તો નોમ મારું ના આવે.
અરે પણ તું પી ગયા તા હું આમ ફરવા જ નીકળ્યો તો યાર.
આ તો ઈકમ પડેલા હાર જો, આ તો શિકાર અડ્યા તક છે નતા અડ્યા,
બીજા શું આમ જો.
ઉભા ઉભા, હું હું પેલી ગાડી કાઢું, ચાવી લેતી આવજે, ગાડી લઈને દવાખાને લઈ જઈએ.
નખ પટી ના જ્યા હોય.
જો તમે તમે આવા દારૂડિયા મહેમાન શોછી લાયા છો?
અરે પણ મને એ નહીં ખબર કે પીવા છે.
ના ના, ઉઠી ઉભા રહો.
ઉભા રહેજો.
જો કન પેલો થઈ જાય ને કોઈ ગુંડે નાખો, ગુંડે નાખો.
બોલો તો સર, બોલો તો સર, બોલો બોલો
બોલો છે ને, ઉભો થશે. લેડો, દવાખાને લઈ લેડો.
લ્યો,
બોલો બોલો બોલો. અરે જો બરોબર થઈ ગયું થઈ ગયું.
હા, થઈ ગયું થઈ ગયું. રાડે ચાવીને ચાલશે નહીં જરૂર. હવે મહેમાન ખબર પડે છે કે નહીં?
બોલો
ચોકન હુઈ રહેતા
તે બાજુ જતા એકાણ
કોણ હવે પેટ જોતો
તમે જોવા તો મેકો તો ખરી કે પી જાશું આમ.
ગાંધ મારા પર શું કરે?
પેલો માર માર ફોન લાવજે, મારો ફોન
બચાવો તો પડે ને.
સારા
કરો, ફોન લાય.
ઉભા રહો, ફોન લાવ.
કશું ના થાય બાપુ ના
લે બાપુ ને બાપુ હમણાં
હું કશું ના થાય ખાટી તે પેલું પી પી ઉપર મારા આનો હા કાઢતા ચેરે ચેરે ઉપર
બાપુ બાપુ
કોકને હમણાં તખાજીને જેલમાં જવું પડે તમને ખબર પડે છે તમને?
ઉપર.
તાર અમે એક તો પેલા ભૂંડરો ઓલે કરંટ મિલતા હોય ને આવા જઈને ચોટી રહ્યો તો અમને તો પછી દોગમી હાલ.
અરે બાપુ કરણ ભાઈ ના આવે.
લ્યો.
એવું.
એ માનું ફોન કરું ભરો.
કરો કરો કરો.
ફોન કરો ફોન કરો લઈ જાય.
આતંકવાદી આપણો તો ગમી અડે યાર.
તાર
તાણ
હેલો
હા,
ડાઈ, આ તો હું તમારા છોકરાએ તો આબરૂ કાઢે એવું કર્યું છે.
ચમ હું થયું?
આવો એકણ આવી તો અચાનક પીએ તો વળગ્યા છે કે તમને ખબર છે પીવા છે તમારો છોકરો?
ના.
અરે હોય આવીને તો દારૂ પીવાનું તમે જોવા તો દારૂ પીને તો ત્યાં અમારે પેલા બાજુ તકોજી દે છે ને એને કરંટ પેલો તો તો એક જ વાર પકડી પાડે તો.
હમ હારું, તો ઘેર મોકલો હોય તો બસમાં બે આજે તો આવતો રહ.
આ તો હું મોકલી દઉં છું એકણ અમારે ખાલી ખોટી કોકને દુકાન મેં ત્યાં કરી મોકલી દઉં, બરાબર?
હા હા, મોકલી દો.
આ માણસ આમ ઘેર લાવે, હું કહેતી હતી કે મહેમાને ના હારો.
આપણને શું ખબર હતી?
પણ મોઘા પાણી હું કહેતા લાઈન દારૂ બારૂ આવવો પડે
અમે નહીં આવ્યો.
આ મેં નહીં લાયો, લઈને આયા તા થેલામાં મીન તો.
એ લઈને જ આયેલા લાગે છે. આપણા ગામમાં જ તો દારૂ મળે જ છે.
એવું છે એમ?
તાર
એક કામ કરો, ખાવાનું બની છે ને તે કઈ નીકળો, બરાબર?
હા હા, નહીં ખાવ મારો તો થેલો લાવો મારો.
લાવજો થેલો, હાલ તો જતો રહ્યો.
આ થેલો લેતી આવીને ના ખાવા છે.
કોઈ ખવડાવે જવા દે ને, એક નાવા નહોતું થતું ઉપરથી ઉપર જવા દે.
તાર દાદાગીરી તો કેટલી કરી છે? નહીં ખાવ ના ખાવ હોય તો અમારો લેખો છો.
નહીં ખાવ બાપુ ના ખોય.
આ નાખો જો હેડો થેલો લઈને ઉપર.
એ
હા માં થેલો.
આ લાવો લે.
લે આ થેલો.
હા લાવો.
હા બરાબર, સુખ સુખ શાંતિ જતા રહો.
લા લો હું જાઉં. બસ સ્ટેશન છે સાહેબ છે.
આ બાઈક છે ને, બાઈક લઈને ભૂલી ગયા.
બાઈક નહીં, બસ બસ બસમાં જવો.
આ તો બાઈક કોણ લઈ ગયા પછી?
એ તો લઈ જાઓ પછી હું.
બાઈક ચલાવવાની હાલત હોય તો કર.
અને
પૈસા પૈસા છે કાલું તો?
પૈસા નહીં જોતા. એક કોળીએ પી લો ને.
અરે આ પાછું
ઓલે આ જોજો, આ તખાભાઈ, આ જો.
અરે મહેમાન પીવા દે.
આ બાપ,
બસ નીકળો નીકળો.
બરોબર છે. હો ફોન નાખો.
જાઉં તો.
જો
મેલો કે મોઘા પાણી મેલો એક તો આવા
અરે
મેલો કે મેલો.
મહેમાન.
હું પેલા મહેમાન હું મેલો કે હમણાં મારે તો ધોતી છે એવું કર્યું, ખાટું તેડ બેકા છે એકલું.
આ શેવું મેકા જોજે, મારા પગ ઉપર એ સોટ્યું.
આ કોથળી નાખી દેજે આપણે આપણું જરા કવાન ક્યાં કોને પીધો છે.
તાણ કોક આપણું
તો માગી નાખ્યા ને કે આપણે ઓલી ડોકલી એ તો કે મળતો નહીં તોય
બાય બા.
તાણ.
લાયા.
હાલ તો ખબર હવે હોશ થઈ ગયું, સારું થયું. અને બેહવા ચાબા પીવી હોય તો.
ગેસ મોકલી દે ભાઈ.
હા.
ના અમે જઈએ હેડો.
અરે યાર ખાટલા મેં મારે તો મૂતરી જતા હવારમાં તો.
આ જોજો, આ જોજો.
હું આવા ને આવા છે કે ચોય લાવા હતા ને તમે મહેમાન. જો નેચે પલાળ્યો બધું.
તાર ડોશી આપણે તો ખાવાનું કાઢ હેડ, હું આવો.
હા.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો.